નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું દુનિયાનું સૌથી ઠંડુ સ્થળ કયું. મિત્રો, સામાન્ય રીતે આપણે માહિતી મેળવીએ તો એન્ટાર્કટિકા જે ભાગ ખરો, પૃથ્વીની ઉપરનો ભાગ અને પૃથ્વીની નીચેનો ભાગ, એટલે કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ, ત્યાં આગળ સૂર્યના કિરણો સીધા પહોંચતા નથી. એટલે સૌથી ઠંડો ભાગ કયો હોય તો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે જ્યાં આગળ એ સજીવ સૃષ્ટિ એટલે કે વસ્તી, લોકો અસ્તિત્વ ધરાવે એવું ઠંડામાં ઠંડુ શહેર કયું, એના વિશે માહિતી મેળવશું. જો આપણે વાત કરીએ તો જાપાનનું ડોમ ફુજી એક વૈજ્ઞાનિક શાળા છે, એટલે કે પ્રયોગશાળા છે, ત્યાં આગળ વૈજ્ઞાનિકો રહે છે. તે વિશ્વની સૌથી ઠંડી જગ્યા છે, પણ ત્યાં આગળ એ સામાન્ય જીવન અસ્તિત્વમાં નથી, એટલે બીજા લોકો ત્યાં આગળ રહેતા નથી. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે જો આગળ વસ્તી અસ્તિત્વમાં હોય તેવું વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ કયું. તો ચલો જોઈએ આગળ કે જ્યાં સૌથી વધુ ઠંડી પડે છે એવા સ્થળો વિશે કેટલીક માહિતી. વિશ્વનું સૌથી ઠંડુ શહેર. તો આપણે જે વિશ્વના સૌથી ઠંડા શહેર વિશે માહિતી મેળવશું જેનું નામ છે Yakutsk. આ જે શહેર છે એ રશિયાના ઉત્તર ભાગમાં આવેલું છે, એટલે ઉત્તર ધ્રુવથી નજીક, જ્યાં આગળ વિશ્વની સૌથી વધુ ઠંડી પડે છે. માઇનસ બાસઠ ડિગ્રીમાં થથરતું Yakutsk. ચલો એના વિશે માહિતી મેળવીએ. માનવ વસ્તી ધરાવતું વિશ્વનું સૌથી ઠંડુ શહેર. સાડા ત્રણ લાખની વસ્તી ધરાવતું શહેર, જ્યાં મોટાભાગના લોકો હીરાની ખાણ ધરાવતી કંપનીમાં કામ કરે છે. અહીં રોજ ચાર કલાકથી પણ ઓછો સમય સૂર્યપ્રકાશ જોઈ શકાય છે. એન્ટાર્કટિકા મહાદ્વીપ પર સ્થિત ડોમ ફુજી સ્ટેશન વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ છે, જે જાપાની સંશોધન કેન્દ્ર છે. બે હજાર દસમાં તાપમાન માઇનસ બાણું પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું હતું. હવે આ વિશ્વનું સૌથી ઠંડુ સ્થળ છે, પણ ત્યાં આગળ વસ્તી એટલે લોકો રહેતા નથી, જે એક વૈજ્ઞાનિક સંશોધન કેન્દ્ર છે અને બે હજાર દસમાં સૌથી ઓછું તાપમાન દર્શાવ્યું હતું માઇનસ બાણું પોઈન્ટ ત્રણ ડિગ્રી. માનવ વસ્તી ધરાવતા સૌથી ઠંડા શહેરની વાત કરીએ તો એ આવશે રશિયાનું સખા પ્રાંતમાં આવેલું Yakutsk નામનું શહેર, જે વિશ્વનું સૌથી ઠંડુ શહેર છે. સાઇબિરિયાના આ શહેરમાં ઉનાળામાં સરેરાશ મહત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી હોય છે. એટલે અહીં આગળ આપણે જો ભારતની અત્યારની વાત કરીએ તો અત્યારે આમાં શિયાળામાં જે તાપમાન હોય એ તાપમાન ત્યાં આગળ ઉનાળામાં હોય છે. કેટલું તાપમાન? છવ્વીસ ડિગ્રી. અને શિયાળાની વાત કરીએ તો એ તાપમાન માઇનસમાં જાય છે. કેટલું? માઇનસ બાસઠ ડિગ્રી તાપમાન હોય છે. આ શહેર એવી જમીન પર વિકસ્યું છે જેનું એક પડ કાયમ માટે થીજેલું રહે છે. અહીં કાર સ્પેશિયલ હીટરના ગેરેજ, હીટરવાળું ગેરેજ હોય એની અંદર પાર્ક કરવામાં આવે છે. ત્યાં આગળ એકવાર કાર સ્ટાર્ટ કરવામાં આવે એના પછી એને જલ્દી બંધ કરી શકાય નહીં, એટલો બરફ પડે છે. બીજી વાત કરીએ આપણે તો એક આંખનો પલકારો મારીએ એટલી વારમાં ત્યાં પાણીનું બરફમાં રૂપાંતર થાય છે.
હવે અહીંયા આગળ નીચે કેટલાક શહેરો આપેલા છે કેટલાક દેશોના, જ્યાં આગળ તાપમાન માઇનસમાં હોય છે, એટલે ખૂબ જ વધુ ઠંડી પડે છે. તો એના વિશે માહિતી મેળવીએ તો એક આવશે નોર્લિસ્ક રશિયા, જ્યાં આગળ માઇનસ ત્રીસ ડિગ્રી તાપમાન હોય છે. યલોનાઇફ કેનેડા, જ્યાં આગળ માઇનસ સત્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન. હાર્બિન ચીન માઇનસ પચીસ ડિગ્રી તાપમાન. બરો અમેરિકા માઇનસ પચીસ ડિગ્રી તાપમાન. ઓટાવા કેનેડા, ત્યાં આગળ માઇનસ પચીસ ડિગ્રી તાપમાન હોય છે. ઉલાબત્તર મોંગોલિયા માઇનસ પચીસ ડિગ્રી તાપમાન. અને બીજું યુકોન કેનેડા, ત્યાં આગળ પણ તાપમાન કેટલું? માઇનસ વીસ ડિગ્રી તાપમાન હોય છે. તો આ બધા જે સ્તર છે એ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવની નજીકના સ્તરો છે, જેનાથી જે સૂર્યના કિરણો હોય એ વધુ પહોંચી શકતા નથી, એટલે તાપમાન કેવું હોય? નીચું હોય. અને ઠંડી કેવી હોય? વધારે પ્રમાણમાં હોય, એટલે તાપમાન માઇનસમાં હોય છે. તો માઇનસ વીસ કરતાં વધુ તાપમાન હોય તેવા સ્તરો એ આગળ દર્શાવેલા છે. અને વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં સૌથી ઠંડુ સ્થળ એ આવશે માઇનસ બાસઠ ડિગ્રીમાં Yakutsk, જે રશિયામાં આવેલું છે. અહીં આગળ તમે જોઈ શકો પૃથ્વીનો ઉપરનો ભાગ આર્કટિક ઓશિયન, એની આજુબાજુ તમે આ જે ભાગ જોઈ રહ્યા છો એ છે રશિયા, આગળનો ભાગ યુરોપ. એટલે રશિયા જે આવેલો છે વિશ્વનો સૌથી મોટો દેશ છે, જેનો અમુક ભાગ યુરોપ અને અમુક ભાગ એશિયામાં પણ આવેલો છે. અહીં આગળ તમે જોઈ શકો Yakutsk, જે આર્કટિક ઓશિયનની નજીક છે, એટલે ઉત્તર ભાગની નજીક છે. જો સૂર્યના કિરણો જે હોય એ સૂર્યના કિરણ ઓછા પહોંચશે, જેના કારણે શું હોય તો ઠંડીનું પ્રમાણ વધુ હોય. અહીં આગળ નકશામાં તમે જોઈ શકો ડોમ ફુજી સ્ટેશન, જે આગળ જાપાનની પ્રયોગશાળા આવેલી છે. તેનું તાપમાન એ વિશ્વમાં સૌથી નીચું તાપમાન હોય છે, પણ તે એક માત્ર પ્રયોગશાળા છે, તે લોકો અસ્તિત્વ ધરાવતા નથી. લોકો રહેતા હોય તેવું નીચામાં નીચું તાપમાન એટલે કે સૌથી વધુ ઠંડી ધરાવતું શહેર કયું? રશિયાનું Yakutsk. આ જે બાજુમાં ચિત્ર આપેલું છે તમે જોઈ શકો, જેમાં પ્રયોગશાળા દર્શાવેલી છે, ડોમ ફુજી સ્ટેશન. હવે આના પછી આપણે વાત કરીએ ભારતની અંદર આવેલા કેટલાક સૌથી વધુ ઠંડી ધરાવતા વિસ્તારો વિશે. તો જેમાં આવશે siyachin glasiat, જેનું તાપમાન છે માઇનસ પચાસ ડિગ્રી. ઉત્તર કારાકોરમ રેન્જમાં siyachin glasiat દેશનું સૌથી ઠંડુ સ્થળ છે, જેનું તાપમાન માઇનસ પચાસ ડિગ્રી પહોંચી જાય છે. ઉનાળામાં આ સ્થળનું તાપમાન માઇનસ દસ ડિગ્રી હોય છે. ઉનાળામાં માઇનસ દસ ડિગ્રી હોય, જ્યારે શિયાળામાં એનું તાપમાન માઇનસ પચાસ ડિગ્રી સુધી પહોંચી શકે. બીજું ભાગ આવશે સ્પીતિ વેલી, જેનું તાપમાન માઇનસ ત્રીસ ડિગ્રી. ભારત અને તિબેટ વચ્ચે આવેલી સ્પીતિ ખીણ લિટલ તિબેટ તરીકે જાણીતી છે. લદાખ સરહદ પર આવેલી સ્પીતિ ખીણ વેલીમાં ઉનાળામાં મહત્તમ તાપમાન પંદર ડિગ્રી હોય, એટલે વધારેમાં વધારે તાપમાન કેટલું હોય? પંદર ડિગ્રી સુધી જાય. જ્યારે શિયાળામાં ત્યાં આગળ બરફ વર્ષા થાય એટલે તાપમાન માઇનસ ત્રીસ ડિગ્રી સુધી પહોંચે છે.
આગળના પ્રદેશની વાત કરીએ તો એ આવશે leh laddakh, જેનું તાપમાન માઇનસ પાંત્રીસ ડિગ્રી. કેન્દ્રશાસિત પ્રદેશ અત્યાર સુધી એક જમ્મુ કાશ્મીર એ રાજ્ય હતું. બે હજાર ઓગણીસમાં એને રાજ્યનો દરજ્જો દૂર કરવામાં આવે તો બે અલગ કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવે, એક આવશે જમ્મુ અને બીજું લદ્દાખ. જેમાં લેહ લદ્દાખની વાત કરીએ તો કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં આવેલું લેહ ટાઉન તેના કુદરતી નજારા માટે ભારતીયો માટે જાણીતું છે. લદ્દાખમાં શિયાળામાં તાપમાન માઇનસ પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે. એના પછી બીજી વાત કરીએ અરુણાચલ પ્રદેશ બાજુ, તો સેલા પાસ, તવાંગ, અરુણાચલ પ્રદેશ, જો આગળનું તાપમાન માઇનસ પંદર ડિગ્રી હોય છે. બૌદ્ધ શહેર તવાંગને આસામના જેતપુર અને ગુવાહાટી સાથે જોડતું આ શહેર ચાર હજાર એકસો ને સિત્તેર મીટરની ઊંચાઈ પર આવેલું છે. અહીં શિયાળામાં તાપમાન માઇનસ પંદર ડિગ્રી જેટલું તાપમાન નોંધાય છે. ભારે બરફ વર્ષા પણ થાય છે. સેલાપાસને ભારતનું આઈસ બોક્સ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીં આગળ તમે જોઈ શકો ભારતના કેટલાક એવા પ્રદેશો કે જો આગળ શિયાળાનું જે તાપમાન હોય એ માઇનસમાં આવેલું હોય છે. તો જો સિયાચીન ગ્લેશિયરનું તાપમાન સૌથી ઓછું માઇનસ પચાસ ડિગ્રી નોંધવામાં આવેલું છે. અહીં આગળ તમે જોઈ શકો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, અક્સાઈ ચીન એટલે ભારતનો જે ભાગ ચીનના કબજા હેઠળ છે તે. બીજી બાજુ આપણે જોઈએ તો પીઓકે એટલે કે પાકિસ્તાનનો ભાગ, ભારતનો જે ભાગ કે જો આગળ પાકિસ્તાને અસ્થાયી રૂપે કબજો કરેલો છે તે, એની વચ્ચે અહીં આગળ એક ભાગ આવેલો છે જેને siyachin glasiat તરીકે ઓળખવામાં આવે છે. બાજુમાં નીચે તમે જોઈ શકો leh laddakh અને બાજુમાં એના ફોટા તમે આગળ જોઈ શકો, જે ભારતના સૌથી ઠંડા સ્થળોમાંના એક છે. તો આ વિડીયોમાં આપણે માહિતી મેળવી વિશ્વના કેટલાક સૌથી ઠંડા સ્થળો તથા ભારતના એવા કેટલાક સ્થળો કે જ્યાં આગળ શિયાળાનું તાપમાન એ માઇનસમાં પહોંચી જાય છે, તો એવા સ્થળો વિશે માહિતી મેળવી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.